અંધજન શાળાના વિદ્યાર્થીઓનું દિપાવલી પર્વ નિમિત્તે અનોખા દીવડાનું સર્જન કરવામાં આવ્યું હતું. અંધજન શિક્ષણ મંડળ સુરત સંચાલિત અંધજન શાળાના વિદ્યાર્થીઓ શાળાના આચાર્ય મનીષાબેન ગજ્જરના આયોજન હેઠળ દીપાવલીના પાવન પર્વ નિમિત્તે વિવિધ આકારના દીવડાઓ, મીણબત્તી, કોડિયા, અગરબત્તી અને પગલૂછણિયા બનાવી રહ્યા છે, જે સમાજના સજ્જનો તેની ખરીદી કરી શકે તે માટે શાળાની દુકાનમાં પ્રદર્શન રૂપે મૂકવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના અનોખા કાર્ય દ્વારા દીપાવલીના પર્વની ઉજવણી થઈ શકે અને ભવિષ્યમાં પગભર થઈ શકે તથા સમાજના સજ્જનો ખરીદી કરી તેમના જીવનમાં નૂતન જ્યોત પ્રગટાવી શકે.
મારું નામ ગજ્જર મનીષા છે. હું અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં દિવાળી પર્વ નિમિત્તે અમે વિદ્યાર્થીઓને દીવડા બનાવતા શીખવીએ છીએ અને એની પર રંગકામ કરતા શીખવીએ છીએ. આ બનાવેલા દીવડા, મીણબત્તી, અગરબત્તી, પગલૂછણિયા અને ફાઇલ મેકિંગનું કામ પણ વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે. આ બનાવેલ બનાવટો અમે અમારી શાળાની બહાર એક સ્વાશ્રય કરીને એક દુકાન ખોલેલ છે, ત્યાં આ વસ્તુઓ જાહેર જનતા માટે વેચાણ માટે મૂકવામાં આવે છે. જાહેર જનતાને આ વસ્તુઓ ખરીદીને વિદ્યાર્થીઓના જીવનમાં પ્રકાશ ફેલાવવા માટે, એમની વસ્તુઓને ખરીદીને એમના ઉત્સાહમાં વધારો કરવા માટે અને દિવાળી પર્વની ઉજવણી સાથે મળી કરવા માટે હું નમ્ર વિનંતી કરું છું.